તમારું સ્વાગત છે. મારું નામ છે ગુંજ ઠક્કર. અગિયાર એપ્રિલ એટલે કે ગુરુવારે બે હજાર ઓગણીસના લોકસભા ઇલેક્શનનું ફેઝ વનનું વોટિંગ છે, જે વીસ રાજ્યોમાં એકાણું કોન્સ્ટિટ્યુઅન્સીઝ માટે એક લાખ ઓગણસિત્તેર હજારને ચારસો પોલિંગ સેન્ટર્સમાં થવાનું છે. અગિયારસો ને ઓગણએંસી કેન્ડિડેટ એકબીજાની સામે આ એકાણું કોન્સ્ટિટ્યુઅન્સી માટે લડવાના છે. આ હતા યુઝ્યુઅલ ફેક્ટ્સ. હવે તમને થોડા અનયુઝ્યુઅલ ફેક્ટ્સ જણાવી દઉં. જેમ સરકાર આપણી આવક જાવકનું ધ્યાન રાખે, એમ જે સરકારમાં આવે છે એમની આવક જાવક વિશે હું તમને એક વાત કહું. એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ એટલે કે એડીઆર એક ગવર્મેન્ટ માન્ય એનજીઓ છે, જે બધા જ કેન્ડિડેટના ઇલેક્શન પહેલાં સબમિટ કરેલા એફિડેવિટ સ્ટડી કરે છે. આ ફેઝ વનના ઇલેક્શનમાં અગિયારસો ને ઓગણએંસી કેન્ડિડેટમાંથી અગિયારસો ને છાસઠ કેન્ડિડેટના ડેટા એમણે સ્ટડી કર્યા અને જે ઇન્ટરેસ્ટિંગ ડેટા આપ્યું છે એ વિશે હું તમને જણાવીશ. સૌથી પહેલાં વાત કરીએ પૈસાની, તો અગિયારસો ને છાસઠમાંથી ચારસો ને એક કેન્ડિડેટ કરોડપતિ છે. એમાં સૌથી વધુ પૈસા આઠસો ને પંચાણું કરોડ સાથે કોંડા વિશ્વેશ્વર રેડ્ડી પાસે છે, જે ચેવલા તેલંગાનાથી કોંગ્રેસના કેન્ડિડેટ છે. બીજા નંબર પર ત્રણસો ને સુડતાલીસ કરોડ સાથે પ્રસાદ વીરા પોટલુરી, જે વિજયવાડા આંધ્રપ્રદેશના કેન્ડિડેટ છે, વાયએસઆરસીપીના. ત્રીજા નંબર પર ત્રણસો ને પચીસ કરોડ સાથે કનુમારુ રઘુરામાકૃષ્ણન રાજુ, નરસાપુરમ આંધ્રપ્રદેશથી વાયએસઆરસીપીના કેન્ડિડેટ છે. આ કેન્ડિડેટનું નામ જેટલું મોટું એટલી જ મિલકત લાગે છે મને તો. હવે મિલકતની વાત કરીએ આપણે તો વાર્ષિક ઇન્કમની પણ કરી લઈએ. વાર્ષિક ઇન્કમમાં સૌથી પહેલાં આવે ટીડીપીના કેન્ડિડેટ જયદેવ ગલ્લા, જે વર્ષે ચાલીસ કરોડ રૂપિયા બનાવે છે. ટીડીપીના બીડા મસ્તાન રાવ બીજા નંબર પર આવે, વર્ષે તેત્રીસ કરોડ રૂપિયા ઉપર. અને ટીઆરએસના ગદ્દમ રંજીત રેડ્ડીની ઇન્કમ વર્ષે સોળ કરોડ રૂપિયા છે. ઇન્કમની વાત ચાલે જ છે તો તમને જણાવી દઉં પાર્ટી વાઇઝ કઈ પાર્ટીમાં હાઈએસ્ટ કરોડપતિઓ છે. ટીડીપી અને ટીઆરએસના બધા જ કેન્ડિડેટ કરોડપતિ છે. વાયએસઆરસીપીના પચીસમાંથી બાવીસ એટલે કે અઠ્યાસી ટકા કેન્ડિડેટ કરોડપતિ છે. કોંગ્રેસમાં ત્યાસીમાંથી ઓગણસિત્તેર એટલે ત્યાસી ટકા કેન્ડિડેટ કરોડપતિ છે, જ્યારે ભાજપમાં ત્યાસીમાંથી પાસઠ એટલે ઇઠ્યોતેર ટકા કેન્ડિડેટ કરોડપતિ છે. બીએસપીના બત્રીસમાંથી પંદર એટલે સુડતાલીસ ટકા કેન્ડિડેટ કરોડપતિઓ છે. હવે કરોડપતિની વાત કરી તો એવા કેન્ડિડેટની વાત કરીએ જેમને બીપીએલ કાર્ડની અને કોંગ્રેસના બોતેર હજારવાળા ન્યાય સ્કીમની જરૂરત પડવાની છે. કેમ જરૂરત પડશે એ તમને ખબર પડી જશે. પ્રેમ જનતા દળના નલ્લા પ્રેમકુમાર પાંચસો રૂપિયાની સંપત્તિ ધરાવે છે, એ આ લિસ્ટમાં પહેલાં આવે છે. હવે તમને ઇન્ટરેસ્ટિંગ વાત એવી કહી દઉં કે નલ્લા પ્રેમકુમાર ચેવલ્લા તેલંગાના કોન્સ્ટિટ્યુઅન્સી માટે ઊભા છે, જ્યાં એમની સામે આઠસો ને પંચાણું કરોડ રૂપિયાવાળા કોંડા વિશ્વેશ્વર રેડ્ડી ઊભા છે. સીપીઆઈ એમએલ રેડ સ્ટારના રાજેન્દ્ર કેન્દ્રુકા પાંચસો ને પાસઠ રૂપિયાની સંપત્તિ ધરાવે છે, એ આ લિસ્ટમાં બીજા આવે છે. અને આઈએનડીના અલકુંતા રાજન હજાર રૂપિયાની સંપત્તિ ધરાવે છે, એ આ લિસ્ટમાં ત્રીજા આવે છે. પૈસાવાળા આયા, પૈસા વગરના આયા. હવે વાત કરીશું આપણે દેવાદારોની.
દેવાદારોમાં સૌથી પહેલું નામ આવે છે બીજેપીના માલા રાજ્ય લક્ષ્મી શાહનું, જેમને એકસો ને પાંત્રીસ કરોડ રૂપિયાનું દેવું છે. બીએસપીના માલુક નાગર એકસો ને એક કરોડ રૂપિયાના દેવા સાથે બીજા નંબર પર આવે છે. અને સૌથી પૈસાવાળા લિસ્ટમાં જે ત્રણ નંબર ઉપર હતા, નામ તો તમને યાદ હશે, કનુમારુ રઘુરામા કૃષ્ણન રાજુ યાર. એમનું નામ જેટલું મોટું એટલી મોટી સંપત્તિ, એટલું જ મોટું એમનું દેવું. એકસો ને એક કરોડ રૂપિયાના દેવા સાથે એ આ લિસ્ટમાં ત્રણ નંબર પર આવે છે. હવે પૈસા આવે, દેવા આવે, એટલે પછી આવે ક્રાઇમ. ક્રાઇમની વાત કરીએ આપણે તો આ અગિયારસો ને છાસઠ કેન્ડિડેટમાંથી બસો ને તેર કેન્ડિડેટ ઉપર ક્રિમિનલ કેસીસ ચાલે છે. એમાંથી દસ કેસ તો મર્ડરના છે. બાર કેન્ડિડેટ એવા પણ છે જેમના ઉપર લાગેલા કેસ સાબિત થઈ ચૂક્યા છે. અગર આપણે પાર્ટી વાઇઝ જોઈએ તો વાયએસઆરસીપીના બાવન ટકા કેન્ડિડેટ ઉપર ક્રિમિનલ કેસીસ ચાલી રહ્યા છે. કોંગ્રેસ આવે બીજા નંબર ઉપર બેતાલીસ ટકા સાથે, પછી આવે બીજેપી છત્રીસ ટકા સાથે, ટીઆરએસ આવે ઓગણત્રીસ ટકા સાથે ચોથા નંબર ઉપર, બીએસપીના પચીસ ટકા કેન્ડિડેટ ઉપર ક્રિમિનલ કેસ ચાલે છે અને ટીડીપીના સોળ ટકા કેન્ડિડેટ ઉપર ક્રિમિનલ કેસ ચાલી રહ્યા છે. હવે આ એકાણું કોન્સ્ટિટ્યુઅન્સીમાંથી સાડત્રીસ કોન્સ્ટિટ્યુઅન્સી ઉપર રેડ ફ્લેગ જાહેર કર્યો છે. રેડ ફ્લેગ ત્યારે જાહેર થયા જ્યારે કોન્સ્ટિટ્યુઅન્સીમાં જે કેન્ડિડેટ ઊભા હોય એમાં ત્રણ કાં તો ત્રણથી વધુ કેન્ડિડેટ ઉપર ક્રિમિનલ કેસ ચાલતા હોય. Precaution is always better than cure. તો આ હતા અનયુઝ્યુઅલ ફેક્ટ્સ ઇલેક્શનના ફેઝ વનના. હજુ તો બીજા છ ફેઝ બાકી છે, એટલે નેક્સ્ટ ફેઝની પહેલાં હું આવા જ અનયુઝ્યુઅલ ફેક્ટ્સ લઈને તમારી પાસે આવીશ. ત્યાં સુધી ધન્યવાદ.